તમે કહો તો અમે આગળ જઈશું પરંતુ આ ગાડી પાછી નહીં જાય સોશિયલ મીડિયામાં ગુજરાતમાં લઈને વાત કરવી છે અને આવનાર દિવસોમાં શું થઈ શકે છે બે શક તેના પર પણ વાત કરીશું સાગરભાઈ આપનું સ્વાગત છે ગુજરાત પર સાગરભાઈ ગુજરાતમાં એક નવું આંદોલન ચાલી રહ્યું હોય

આંગણવાડીની બહેનો હોય આશા વર્કર હોય વિદ્યાર્થીઓ હોય બેરોજગાર યુવાનો હોય કે પછી ખેડૂતો હોય આ બધા કોઈને લાગે કે બધા કેમ કરે છે આટલા બધા શું તકલીફ છે ગુજરાતની આર્થિક પરિસ્થિતિ દિવસે દિવસે ખૂબ ખરાબ થતી જાય છે આ વાસ્તવિકતા છે એક તરફ સરકાર જે ચિત્ર દોરે છે એ ફૂલ ગુલાબી છે પરંતુ માણસ જે રોજ બરોજ સામાન્ય જીવે છે મધ્યમ વર્ગ જીવે છે એ આર્થિક પરિસ્થિતિ દિવસે દિવસે ખૂબ નીચે જઈ રહી છે ગુજરાતનો ખેડૂત આવકની દ્રષ્ટિએ નવમા નંબરે હતો બે હજાર પછી સરકારે આ બંધ કરી દીધા છે એટલે આજે અગિયારમા નંબરે છે બારમા નંબરે છે ખબર નથી પરંતુ ડબલ અંકમાં તો છે જ દેશમાં આવી સ્થિતિમાં જયારે આર્થિક ફ્રસ્ટ્રેશન હોય તો માણસ પોતાનું એ ફ્રસ્ટ્રેશન ક્યાંક વ્યક્ત કરે અને વ્યક્ત વ્યક્ત કરવાની પોતાની પીડા કરવાનો માધ્યમ છે એટલે આ જે લોકો અત્યારે આંદોલનો કરી રહ્યા છે એ એક પ્રકારના ફ્રસ્ટ્રેશનમાં છે ડિપ્રેસ થઈ રહ્યા છે કે પરિસ્થિતિ સુધરતી કેમ તો જે અહિંસક રીતે થતા આંદોલનોને જ્યારે સત્તા કચાડવાનો પ્રયત્ન કરે ત્યારે આ લખી રાખો આ ઐતિહાસિક સત્ય છે જ્યાં જ્યાં અહિંસક આંદોલનોને લાંબો વખત સુધી કચડવામાં આવે છે એ જ વિસ્તારોમાં નક્સલિઝમ ઊભું થાય છે માઓઇઝમ ઊભું થાય છે અને લોકો હિંસાના જાય છે આ બહુ જ સના સામાન્ય નાગરિક જ્યારે અહિંસક પ્રક્રિયામાંનો વિશ્વાસ ખોઈ બેસે છે ત્યારે સતત આંદોલનોનો જન્મ થાય છે લોકશાહી રળિયામણી એટલા માટે લાગે છે કે ત્યાં અહિંસક રીતે आवाज વ્યક્ત કરી શકાય છે સત્તા એને સાંભળે છે અને યોગ્ય માંગણીઓનો નિકાલ કરે છે સત્તા એવું હોય કે પોલીસને બળે દબાવી દઈશું તો એ શક્ય નથી આ સત્ય છે ભારતીય જનતા ભાજપ ની સરકાર આંદોલનો ઊભો થતો કોઈ પણ અવાજ ને માત્ર દુશ્મન ની નજરે જુએ છે એ નાગરિક તરીકે જોતા નથી એમની માનસિકતા એ રીતે જ ઘડાયેલી છે કે આ દુશ્મન છે અમારી જો ભાજપમાં છો તો તમે કઈ પણ કરી તમને છૂટ છે એટલે તમને લોકશાહી રીતે તમારા ઉપયોગ કરવા દેવામાં નહીં આવે એટલા માટે આ માનસિકતાને કારણે અમને બોટાદ જતા રસ્તામાં જ બગોદરા રોકી દેવામાં આવે હમ સાગરભાઈ તમે હું ફક્ત સૌરાષ્ટ્રની વાત નથી કરતો ઉત્તર ગુજરાતમાં પણ ખેડૂતોના પ્રશ્નો આપ ખૂબ સારી રીતે જાણો છો અત્યારની શું પરિસ્થિતિ છે ખેડૂતો મળતા હોય છે ત્યારે શું કહેતા હોય તમે પૂછો કે શું ચાલી રહ્યું છે શું પ્રશ્નો છે શું જવાબ દેતા હોય છે હું સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાત નહીં હું આખું ગુજરાત નિરંતર ફરતો રહું છું અને હું સદભાગી છું કે કદાચ શંકરસિંહ વાઘેલા પછી આખું ગુજરાત સૌથી વધારે હું જ ફર્યો છું છું ને ફરી રહ્યો ગુજરાતના તાલુકા મોટા હું સીધા સંપર્કમાં છું હું હમણાં બે દિવસ પહેલા સુઈ ગામ એટલે છે નડા બેટ પાસે સરહદનો વિસ્તાર ત્યાં પૂર આવ્યો અસાધારણ અકલ્પનીય વરસાદ થયો અને ત્યાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ સરકારે ત્યાં તાત્કાલિક જે કેશડોલ આપવાની હોય એ આપી બે દિવસ પહેલા નુકશાન લોકોના ઘરોમાં આજે પણ ઢીંચણ સમાણા કે કમર સુધીના પાણી ભરાયેલા લોકો ક્યાંક ટેકરા પર ટેમ્પરરી વસે છે એવા લોકોને કેશડોલ નથી મળી જે લોકો સુઈ ગામમાં રહેતા ઘર છોડી દીધેલા છે બહાર સ્થાન ગયેલા છે ત્યાં જ રહે છે એવા લોકોને કેશ ડોલ ચૂકવાઈ ગઈ છે જે લોકોના ખેતર આજે પણ પાણીમાં ડૂબેલા છે એ શિયાળુ ખેતી નથી કરી શકવાના સરકારે સર્વે ની જાહેરાત કરી હતી ચોમાસુ પાકના નુકસાનની એ વળતર હજી કોઈને ચૂકવાયું નથી અને શિયાળુ ખેતી થઈ શકે એમ નથી કારણ કે ખેતરોમાં પાણી છે તો એમની જે શિયાળુ વાવેતર સિઝન છે એના હરફ બોલતી નથી એટલે એ વિસ્તારમાં પણ ભયંકર ગુસ્સો છે તમે ભચાઉ તરફ જાઓ ત્યાં પણ ગુસ્સો છે સાંતલપુર સમી હાજ રાધનપુર હોય ત્યાં પણ ગુસ્સો છે કારણ ઇવન રસ્તામાં મેં જોયું કે રાધનપુર સમીના કેટલાક ખેતરોમાં પણ આજે નથી શિયાળુ વાવેતર થઈ શકવાનું દક્ષિણ ગુજરાતમાં જુદા પ્રકારના પ્રશ્નોથી હમણાં જ મોટી કિસાન મહાપંચાયત ત્યાં થઈ ગઈ ત્યાં પણ આદિવાસી વિસ્તારના ખેડ નાના ખેડૂતોના જે પ્રશ્નો છે ત્યાં ટ્રીપ સ્પ્રિંકલર વગેરેમાં બેફામ છે પેપર પર એમને સબસીડી એ ચૂકવાઈ ગઈ છે તમે ખેડૂતના ખેતરે જાઓ તો એને ખબર નથી પ્લાસ્ટિક નો પાઇપ મળ્યો છે અને એની સહીઓ અંગૂઠા લઈ ગયા છે તો ગુજરાત માં તમે ઉત્તરે અમીરગઢ સુઈગામ જા કે દક્ષિણે છેક ભિલાડ જા પૂર્વમાં તમે આ તરફ વેરાવળ અરે શામળાજી મેઘરજ ભીલોડા તાલુકા માં જાઓ તો ત્યાં પણ પીડા છે અને પૂર્વમાં તમે વેરાવળ જાઓ કોડીનાર જાઓ રાજુલા જાઓ મૌવા જાઓ તળાજા જાઓ કે આ તરફ દેવભૂમિ દ્વારકા જાઓ આજે ગુજરાત નું ખેડૂત ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે એને સિઝનમાં ડીએપી યુરિયા ન મળ્યા વાવેતર થયા પછી અતિવૃષ્ટિ ઘણી જગ્યાએ થઈ તો એના સાથે પર્યાવરણને કારણ નજરે નથી એવું બહુ નુકસાન થઈ રહ્યું છે ગીર તલાલાના ખેડૂતો કે આંબા સાફ કરી રહ્યા કેમ પર્યાવરણમાં થયેલા ફેરફારને કારણે કેરીનો પાક સરખો થતો નથી અને જે પાક થોડો ઘણો આવે કેરી એ પછી કોઈ ને કોઈ વાવાઝોડું છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે વાવાઝોડું આવે છે અને પાકનો નાશ કરે છે તો ખેડૂત બધી રહ્યો છે સામે ઉત્પાદન ખર્ચ વધી દવા મોંઘી થઈ રહી છે ખાતર મોંઘું થઈ રહ્યું છે ડીઝલ મોંઘું છે મજૂરીના દર વધી રહ્યા છે પણ સામે ઉપજ અને ભાવ બંને ઘટી રહ્યા એટલે આ એક આર્થિક નિરાશા ચિત્ર જે છે

એટલે સરકારનો પણ ફાયદો એમાં છે કે એ ખેડૂતોની વાત સાંભળે આંદોલન કરતા લોકોની વાત સાંભળે અને એના ઉકેલ તરફ જાય આટલો અનુભવ લઈને તમે બેઠા છો શું થાય પ્રશ્ન એટલો મોટો છે કે આટલું વિચારવું પડે લેખિત માં આપતા આટલા દિવસ લાગે આટલા ખેડૂતો રસ્તા પર છે આમ છતાં પણ એક મિનિટ લાગે જો સરકારની દાનત હોય તો એક મિનિટ નો સવાલ છે લેખિત આપવાનો નથી કેમ થતું એની પાછળનું કારણ સમજવા જેવું છે સહકારી સંસ્થાઓ બિન રાજકીય હતી એમાં એક જ પાર્ટીના એકથી વધારે ઉમેદવારો લડતા પણ ત્યાં કોઈ પાર્ટીનો સિમ્બોલ ન હોય અને ત્યાં સહકારી સંસ્થાનું હિત એ સર્વોપરી હોય રૂમની બહાર તમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોઈ શકો ના હોય શકો પરંતુ જ્યારે તમે સહકારી સંસ્થાના ગેટમાં દાખલ થાવ ત્યારે તમારે એ સંસ્થાનું હિત સર્વોપરી એ જ લક્ષ્ય લઈને આ સંસ્થાઓની સ્થાપના થયેલી અને વર્ષો સુધી એ જ પ્રમાણે આ સંસ્થાઓ ચાલી છે ભાજપ મેન્ડેટ મફત નથી મળતા એવું સ્થાનિક લોકો જાણે કેવી રીતે કેટલો ખર્ચ કરીને મેન્ડેટ મેળવ્યો એ જાણે સ્થાનિક લોકો જાણે એના પુરાવા પુરાવા નથી નથી હોતા પણ લોકમુખે મને ઠેર કયા ને લીધેલું છે એ હું તમને ઓફ રેકોર્ડ કહી શકું ઓન ધી રેકોર્ડ માટે નથી કહી શકતો કે એની કોઈ સાબિતીઓ પુરાવા નથી લે વાઉચરો સહી કર્યા નથી રસીદો અપાઈ નથી એટલે ઓન રેકોર્ડ હું ન કહી શકું તો આ વસુલાત કેવી રીતે થાય કડદો કરીને જ થાય આજે ડેરીઓમાં ભાવ વધારાનો સાબર ડેરીમાં પ્રશ્ન કેમ આવે દૂધના ભાવ વધ્યા દૂધની ઉપજોના ભાવ વધ્યા દૂધ નું ઉત્પાદન તો નફો કેમ ઘટી ગયો જેનું કોઈ લોજિક નથી પણ જે નથી કરવાના એવા જે કર્યા છે એ વસૂલ કરે એટલે દૂધ ઉત્પાદકોનો નફો ઘટી એટલે કુલ નફો ઘટ્યો કુલ નફો ઘટ્યો એટલે દૂધ ઉત્પાદકોને મળનાર નફો નીચો ગયો એટલે આંદોલન તો એમ ખોટું શું છે પશુપાલકો એમની રીતે સાચા છે એમ ક્યાંય તો હું એપીએમસી નહીં હું વેપારી કે પણ તમને જો માલ વેચું છું તો હું તમારા ત્યાં માલ છૂટો થઈ જઉં છું તમે મને પૈસા આપો હું માલ મૂકી દઉં આપણો સોદો પૂરો થઈ ગયો પછી એને હોય હોય કે બારોબાર કોઈ ઓર્ડર લઈને વેચતા હો તો એ મોકલવાની જવાબદારી એ તમારો વિષય છે મારો છે બોટાદ એક એવું છે કે તમારે એ માલ પછી વેપારીના ગોડાઉન પર ખાલી કરવા જવાનું જેના તમને ડીઝલ ના પૈસા મળે નહીં એ ક્યાંક બાર પંદર કિલોમીટર ક્યાંક વીસ કિલોમીટર હોય ખેડૂત કોઈક નું હોય ચડ્યું હોય પછી સોદો થાય પછી ઉતારવા જવાનું પાછું ખેડૂત અલગથી ભાડું આપે અને અહિયાં નક્કી કરેલો ભાવ ન ચૂકવે તો સામાન્ય હોય ખેડૂતો ઘણા બધા હોય હોબાળો થાય ગોડાઉન પર માલ ઉતારવા જાય ત્યારે ખેડૂત એકલો હોય પોતાનું ટ્રેક્ટર કે વાહન લઈને ગયો હોય એટલે ત્યાં થોડોક માલ ઉતાર્યા પછી એવું કહેવાય કે આ તો મગફળી સારી આ રૂમાં તો ભેજ છે એટલે આ માલમાં તો આ ભાવમાં મને પોસાશે તું તારો માલ પાછો લઈ જા એને લાગી ખબર છે કે આને થોડો માલ ઉતારી દીધો છે હવે એ પાછો લઈ જવાનો નથી અને પાછો લઈને બીજે દિવસે ધારો કે ત્યાં ઉભો રહેશે તો વેપારીઓના બોલશે નહીં એટલે ખેડૂતે છેલ્લે ફેંકી દેવું પડે એવી સ્થિતિ મૂકવાનું કામ આ એપીએમસી માં ચાલે તો આ તો સહકાર મંત્રી સીધા બંધ કરો અને જેને કરો આ તો એક મિનિટ લાગે પણ એ નથી કારણ કે કેવી રીતે આપ્યો છે એ ઇન્ટરનલ એ લોકો જાણે છે ચેરમેન કારણ કે મેન્ડેટ મેળવવા માટે ને બીજા બધા કામો માટે ફંડ પાછું આજ પાસેથી લેવાનું હોય છે એટલે ભાજપના ભ્રષ્ટાચાર દિગંબર ઉદાહરણ

નો મેન્ડેટ મેળવવા માટે મારે પાર્ટીને ખુશ કરવી પડે ખુશ કરવાની મેં જે રીતે પાર્ટીને ખુશ કરી એ ખુશ કરવામાં મને જે ખર્ચ થયો એ હું જે લોકોને પેનલમાં લઉં છું એ લોકો પાસેથી પણ થોડો થોડો ફાળો તો લઈશ ને ખર્ચ તો થાય છે તો એ એમણે ફાળો આપ્યો મેં વધારાના અને પાર્ટીને રાજી કરી મેન્ડેટ લઈ લીધો હવે એ ખર્ચો આ કોઈ એવા સેવા વાવીના દીકરા નથી કે ધંધો કરીને કમાઈને લાવીને પૈસા ખર્ચીને મેન્ડેટ લે છે પાર્ટીને રાજ કરે એટલે એ વેપારી પાસેથી વસ્તુ લાય વેપારીનો પણ ભાગ લેવામાં આવે કે ભાઈ મારે મેન્ડેટ લેવાનો છે કરવો પડશે તમે બધા આપો મદદ કરો તો વેપારી જે મદદ કરે છે એ શું એના નામા કાપ મૂકીને કરે એના બાળકો નું પેટ કાપીને આ લોકોને ફાળો આપે વારે તે તો આવો કર એટલે પછી ગોડાઉન ઉપર લઈ જઈ અને એને ધારો કે દસ લાખ રૂપિયા ખર્ચ કર્યો જુદા જુદા પ્રસંગો એ પેનલને સાચવવા માટે ચેરમેનને સાચવવા માટે પાર્ટીઓને સાચવવા માટે તો એ દસ લાખ છેલ્લે એને ખેડૂતોનો કડદો કરી કાઢવાના છે અને એટલા માટે આમાં ભાજપનો કોઈ નેતા એક અક્ષર બોલતો નથી ના ભાજપ કોઈ બોલે છે ના હોદ્દેદાર બોલે છે ના મંત્રી બોલે છે ના કલેક્ટર બોલે છે બોર્ડ બોલે છે કોઈ નથી કડડાबाजोंને બચાવવા માટે પોલીસ જોડે લાઠીચાર્જ કરાવતો હોય ઘરના બારણા તોડી અને લોકોની ધર પકડો કરાવતી હોય એવી ગુજરાતના ઇતિહાસની આ પહેલી ઘટના છે કે સાદી સામાન્ય સમજી શકે એવા માકે હોય તો દારૂ બચાવવા માટે પોલીસ પડોશીઓ પડોશીઓ ઉપર લાઠીઓ વીંજી રહી છે વેપારને કઈ ના જોઈએ અહીંયા દારૂ વેચાવો જોઈએ એને જોઈએ

એટલે તો પુલ પડી જાય છે રોડ પર ખાડા પડી જાય છે આ નિર્માણ કાંટા પડે છે આ બધા કર્જાના પરિણામ છે તો જે કર્દાથી બનીલી ને કર્દા વડે ચાલતી સરકાર કર્જા બંધ કેવી રીતે કરાવી શકે એ મને કોઈ સમજાય એટલે કર્દાબાજ સરકાર છે કર્દાથી બની છે કર્દાથી ચાલે છે એટલે એક કર્દાના સમર્થનમાં અડીખમ ઊભી છે અને એનો ભોગ ગુજરાતનો સામાન્ય ખેડૂત બની રહ્યો છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમે જુઓ કે પરવાનગી માંગવામાં આવે તો પરવાનગી મળતી નથી જ્યારે સામે આપણને બોલવાનો અધિકાર આપવામાં આવે છે એક સંગઠન બનવાનો અધિકાર આપવામાં આવે છે સભા કરવાનો અધિકાર આર્ટિકલ નાઇન્ટીન એબીસી પ્રમાણે આપવામાં આવે છે તો પછી આમાં નેતાઓને કરવાનું શું આંદોલન કાર્યોને કરવાનું શું કારણ કે પરમિશન તો મળશે નહીં તમને બીજી તરફ પાછા છૂટ પણ છે વિરોધ કરવાની ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટ પણ છે અને હમણાં થોડા વખત પહેલા એક પિટિશનમાં ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ પોલીસ કમિશનર કઈ કંપની છે કારણ કે પોલીસ અને લોકશાહી બે સાથે હોય લોકશાહીમાં લોકોએ શું કરવું એ પોલીસ જો નક્કી કરે તો એનું નામ જ લોકશાહી નથી એ તો સર એટલે ગુજરાતમાં પાછલે બારણે સરમુખ અત્યારશાહી પરિપત્રો કરી કરીને દાખલ કરી દીધી છે ગુજરાતમાં જો કોઈ રિસર્ચર સ્ટડી કરે તો અમદાવાદમાં વર્ષમાં કેટલા દિવસ એકસો ને ચુમ્માલીસ ની કલમ લાગુ કરેલી હોય છે આખું વર્ષ એકસો ચુમ્માલીસ ની કલમનો ઉપયોગ અપવાદ રૂપે હોય છે કોઈ મોટો પ્રસંગ હોય અથવા પરિસ્થિતિ કાબુ બાર એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવતી હતી એ તમે ભૂતકાળ જોઈ લો આજે મોડ પર જ મુકેલું છે આજે રાત્રે થાય એટલે પડી જાય એમના પગ નીચે રેલો નથી આવતો એમના પગ નીચે રેલો આવે અને ત્યારે એમને તરત થઈ જાય છે કે ગુજરાતમાં લોકશાહી નથી સરકાર બોલવા નથી દેતી અહીંયા વર્ષોથી લોકશાહી નથી મત આપીને આજે એ જ લોકો એનો સૌથી વધારે ભોગ બની રહ્યા છે આંદોલનકારીઓ કોણ છે તમે જોઈ એટલે જે લોકો અત્યારે સમૂહો ને સમૂહો સ્પોન્ટેનિયસ સ્વયં બહાર નીકળી રહ્યા છે કોણ છે એ લોકો એ જ છે મોટા ભાગનો વર્ગ જેને ભૂતકાળમાં ભાજપ નું ખુલી ને સમર્થન કર્યું છે એટલે ગુજરાત ને બચાવો અને બચાવવા માટે બહાર આવો કડદા ને કાઢો સાગરભાઈ છે તો આમાં કરવાનું શું આંદોલન આંદોલનકારી કારણ કે સંવિધાન અધિકાર આપે છે બીજી તરફ પરવાનગી મળતી નથી મારે ટૂંકમાં જાણવું છે તો કરાય શું આમાં લોકશાહી એ લોકોની નિરંતર જાગૃતિ ઉપર જ આધાર કરવાનો એક જ રસ્તો છે લોકો એ કારણ કે વિના કારણ જ્યાં પણ લોકો અવાજ ઉઠાવતા હોય એનું જે રીતે જેટલું કરી શકતા હોય એટલું સમર્થન કરીને સત્તાની વિરોધમાં બહાર આપવું પડે અન્ય રાજ્યોમાં લાખોની સંખ્યા લોકો બહાર નીકળી રહ્યા સ્ટ્રીમ મીડિયા નથી બતાવતું એટલે બધા લોકો સુધી વાત પણ લાખોની સંખ્યામાં લોકો બહાર નીકળી રહ્યા છે ગુજરાતના લોકોએ જો પોતાના બાળકોને વારસામાં લોકશાહી આપવી હશે તો લાખોની સંખ્યામાં બહાર આવવું પડશે સત્તાની સામે બોલવું પડશે મારા લોકશાહી અધિકારોનું રક્ષણ તમે ન કરો મારે જ બોલવું પડે અને આ નાગરિક અધિકારોનું મૂળભૂત અધિકારોનું રક્ષણ એ દરેક નાગરિકની જવાબદારી છે કોઈ એક સંસ્થાની કોઈ નેતાની કોઈ પાર્ટીની કોઈ સંગઠનની નથી

આ ખરા અર્થમાં મોટી પરિસ્થિતિ છે કારણ કે આંદોલન કરવાનું લોકો વિચારે લોકો દબાયેલા હોય કચડાયેલા હોય પરેશાન હોય શોષિત હોય પણ શું કરવાનું તમારી પાસે અધિકાર છે પણ તમે અધિકારનો ઉપયોગ કરવા જશો એ પહેલા તો તમને પોલીસ પકડી લેશે એટલા માટે આ સવાલ હતો બીજી વાત હતી કે અલગ અલગ વિસ્તારમાં શું પ્રશ્નો છે ખેડૂત કેટલો પીડાઈ રહ્યો છે રીબાઈ રહ્યો છે આપણે જાણ્યું સાગરભાઈએ કીધું જોઈએ આવનાર સમયમાં શું સમાચાર સામે આવે છે ગુજરાત તક જોતા રહો આંદોલન ના અપડેટ આપણા સુધી પહોંચાડતા રહીશું ધન્યવાદ